જીવવા માટે મરવા કરતા વધુ હિંમત જોઈએ. હું ખુશ રહેવા માંગતો હતો, પણ જિંદગી ખરાબ સપના જેવી થઈ ગઈ. જીવવાની આશા ગુમાવી ચૂક્યો છું. મમ્મી પપ્પા મને માફ કરી દેજો, હું હારી ગયો. મમ્મી પપ્પા મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દેજો. આ છોકરી મારી જિંદગી બગાડી, હું તેના માટે કંઈ નથી. ફૈસલા કરના પડતા હૈ, પન્ના પલટના હૈ યા કિતાબ બંધ કરની હૈ. આ બધા શબ્દો મારા નથી. આવું બધું લખીને આપણા યુવાનો આપઘાત કરી રહ્યા છે, પણ આ માત્ર આપઘાત નથી, આ ભારતના યુવાનોની ખૂટતી સહનશક્તિના ઉદાહરણો છે. આજે વાત કરવી છે આત્મહત્યા જેવો ગુનો અને પાપ તરફ આગળ વધતા આપણા યુવાનોની. જય હિન્દ. બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આપણા દેશમાં ઘણા બધા ધર્મના લોકોની વસ્તી છે. દરેક ધર્મનું પોતાનું એક કે એકથી વધુ ધાર્મિક પુસ્તક હોય છે. મોટા ભાગે આ પુસ્તકોનું વાંચન કોઈ ધાર્મિક અથવા માઠા પ્રસંગોમાં થતું હોય છે, પણ ખરેખર આ પુસ્તકો જીવન કેવી રીતે જીવવું એનો પથ પ્રદર્શિત કરે છે, જેને આપણે જીવનના છેલ્લા તબક્કામાં વાંચવાની ભૂલ કરીએ છીએ. અને આ ભૂલે હવે આપણને એ દિવસ દેખાડ્યો છે જેમાં આપણા યુવાનો આપણી જ નજર સમક્ષ આપઘાતો કરી રહ્યા છે અને આપણે કંઈ જ નથી કરી શકતા. ગોંડલથી જે કિસ્સો સામે આવ્યો છે તેના વિશે વાત કરવી છે. ગોંડલના જેતપુર રોડ પર પરિમલ સોસાયટી આવેલી છે. આ સોસાયટીમાં રહેતા વીસ વર્ષના યુવાને ગળે ફાંસો ખાઈ લીધો છે. આત્મહત્યા પહેલા અંગ્રેજીમાં સુસાઇડ not લખી અને એમાં લખ્યું કે જિંદગી ખરાબ સપના જેવી થઈ ગઈ છે, હું જીવવાની આશા ગુમાવી ચૂક્યો છું. વીસ વર્ષનો આ યુવાન છે ધ્યેય રાદડિયા. પરિવારજનો સગાને ત્યાં છઠ્ઠીના પ્રસંગમાં ગયા હતા. ઘરે પરત ફર્યા ત્યારે ધ્યેયનો મોબાઈલ મળ્યો, પરંતુ એ ક્યાંય ન દેખાયો. એટલે લોકોએ ઉપરના રૂમમાં જોયો ને ત્યાંનું બારણું કદાચ લોક હશે એટલે એને તોડવું પડ્યું. બારણું તોડ્યું ત્યાં તો ધ્યેય ગળે ફાંસો ખાધેલી હાલતમાં ત્યાં મળ્યો. તમે જરા કલ્પના તો કરો કે એ પરિવાર જે હસતો રમતો પ્રસંગમાં ગયો હશે, ઘરે જઈને આ કામ કરશું કે ઓલું કામ કરશું કે આરામ કરશું, આવી બધી વાતો કરતા કરતા ઘરે પાછા આવ્યા હશે અને પોતાના વીસ વર્ષના પુત્રને છત સાથે લટકતા જોયો હશે, ત્યારે એમના પર શું વીતી હશે? એ ચાદર જે કદાચ એ રોજ ઓઢતો હશે એ તેના મૃતદેહ પર ઓઢાડવી પડશે એવું કોણે ધાર્યું હશે? અંગ્રેજીમાં લખેલી સુસાઇડ નોટમાં તેમણે લખ્યું છે કે આ જિંદગી મને એક નાઇટમેર એટલે કે એક બિહામણા સપના જેવી લાગી રહી છે, હું જીવવાની આશા ગુમાવી ચૂક્યો છું. એમણે લખ્યું છે કે હું જિંદગીને છેલ્લો મોકો આપું છું. જે જિંદગી આપણને જીવવાનો મોકો આપતી હોય આપણે એને મોકો આપતા થઈ ગયા છીએ. એક જૂની કહેવત છે કે ભૂખ વેઠે ઢોર અને દુઃખ વેઠે માણસ. જે માણસ હોય તેના પર જ દુઃખ પડે છે, પણ ખબર નહીં કેમ આપણા યુવાનોના ખભા એટલા નબળા થઈ ગયા છે કે લોકો એ દુઃખનો ભાર ઉઠાવી નથી શકતા. ધ્યેયે પણ એવું જ લખ્યું કે જીવવા માટે મરવા કરતા વધુ હિંમત જોઈએ છે.
આ ખૂબ ગંભીર બાબત છે કે આપણા યુવાનોને જીવવા કરતા મરી જવું સરળ લાગી રહ્યું છે. બની શકે કે કદાચ સાચું પણ હોય, પણ આ દેશનો યુવાન, આ ભૂમિનો યુવાન એટલો નબળો ક્યારે અને કેમ પડી ગયો કે જીવનમાં સામે આવતા નાના મોટા પડકારોને પણ એ ન ઝીલી શકે? ધ્યેય એક માત્ર ઉદાહરણ નથી, આવા તો કંઈક ઉદાહરણ આપણી સામે આવ્યા. ગાંધીનગરમાં કોર્ટમાં આરોપીને સજા સંભળાવી ત્યારે એણે આપઘાતનો પ્રયાસ કર્યો. પાલનપુરમાં police કોન્સ્ટેબલે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી અને સુસાઇડ નોટમાં એવું લખ્યું કે ઉચ્ચ અધિકારીઓ માનસિક ત્રાસ આપતા હતા. સુરતમાં એક યુવકે આત્મહત્યા કરી, પતિ અને તેના પ્રેમીએ તેને મરવા માટે મજબૂર કર્યો. કડીમાં વ્યાજખોરોના ત્રાસથી એક યુવા એક પરિવારે આખા પરિવારે સામૂહિક આપઘાત કર્યો. વકીલના પત્નીએ બોલાચાલી થઈ ગઈ પતિ સાથે એટલે ફાંસો ખાઈ લીધો. સુરતમાં પતિ સાથે માથાકૂટ થઈ તો પત્ની છતના એંગલ સાથે લેસ પટ્ટી બાંધીને લટકી ગઈ. જામનગરમાં આત્મહત્યાનો ગુનો સામે આવ્યો, જેમાં હપ્તાની ચિંતામાં યુવકે આપઘાત કરી લીધો. રાજકોટથી એક જે બનાવ સામે આવ્યો આવ્યો હતો, ખૂબ સામાન્ય બાબત, મોટી બેન સાથે કામ બાબતે ઝઘડો થયો અને સગીરે આપઘાત કરી લીધો. સુરતની એક મોડેલે લખ્યું હતું કે હું તેના માટે કંઈ નથી, આવી એક ભાવાત્મક રીલ બનાવી અને પછી આત્મહત્યા કરી લીધી. રાજકોટનો એક કિસ્સો લગભગ બધાને યાદ હશે કે ઇન્સ્ટાગ્રામમાં ખૂબ વાયરલ એવી તોફાની રાધા નામની એક ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર સ્ટેટસમાં લખ્યું કે ફૈસલા કરના પડતા હૈ, પન્ના પલટના હૈ યા કિતાબ બંધ કરની હૈ. આવા બધા શબ્દો અને આવી બધી ફિલોસોફી સાથે આપણા યુવાનો આપઘાત કરી રહ્યા છે. કંઈક તો આજે સોશિયલ મીડિયા જે છે એ ક્યાંક આપણા યુવાનોને ગેરમાર્ગે દોરી રહી છે. જે લોકો, જે બાળકો જે આત્મહત્યા શું છે એ પણ નથી જાણતા, એ આ સોશિયલ મીડિયા કે અન્ય મીડિયાના માધ્યમથી આના વિશે જાણતા થયા છે અને આપઘાત કરતા થઈ ગયા છે. દુઃખ શું છે જે બાલ્યાવસ્થામાં ખબર પણ ન પડે, એ બાળકો એ દુઃખને સહન પણ નથી કરી શકતા અને આપઘાત કરવા લાગ્યા છે. જે નાની બાબત, જે ઠપકો માતા પિતા બાળકોને આપતા હોય છે એ એને દુઃખ સમજી બેસે છે અને આપઘાત કરી લે છે. ખાસ આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ યુવાનોની. આપણે અત્યારે જે કેસ જોયા એ માત્ર આટલા જ કેસો નથી, આવા તો હજારો કેસ ભારતમાં રોજ બને છે. પરિવાર, પ્રેમ અને લગ્નને કારણે ભારતના પચાસ ટકા યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે. તાજેતરના સરકારી ડેટા અનુસાર કૌટુંબિક વિવાદોથી લઈને પ્રેમ સંબંધો અને લગ્ન સંબંધિત તણાવ સુધીના સંબંધોની સમસ્યાઓમાં ભારતમાં અઢાર થી ત્રીસ વર્ષની વયના લગભગ પચાસ ટકા યુવાનોમાં આત્મહત્યાનું કારણ બની છે. આ અહેવાલ મુજબ લગભગ બે દાયકાથી પંદર થી ઓગણત્રીસ વર્ષની વય જૂથમાં આત્મહત્યા અને માર્ગ અકસ્માતો મૃત્યુના બે મુખ્ય કારણો છે. ભારત સૌથી વધુ આત્મહત્યા દર ધરાવતા દેશોમાં દસમા ક્રમે છે.
જ્યાં દર એક લાખની વસ્તીએ પંદર પોઈન્ટ સાત ટકાનો આત્મહત્યા દર છે, જે બધા આપણા જે પાડોશી દેશો છે એના કરતા પણ વધારે છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના ડેટા દર્શાવે છે કે યુવાનોમાં આત્મહત્યાના લગભગ અડતાલીસ ટકા કિસ્સાઓ ત્રણ પ્રકારના સંબંધો સંબંધિત તણાવને કારણે થાય છે. કૌટુંબિક સમસ્યાઓમાં બત્રીસ પોઈન્ટ ચાર ટકા જેટલા યુવાનો આત્મહત્યા કરી લે છે, જ્યારે પ્રેમ સંબંધોના કારણે આઠ ટકા જેટલા યુવાનો આત્મહત્યા જેવું પગલું ભરે છે અને લગ્ન સંબંધિત સમસ્યાઓ જે હોય છે એની અંદર સાડા સાત ટકા જેટલા યુવાનો આત્મહત્યા જેવા પગલાઓ ભરતા થઈ ગયા છે અને અઠ્યાવીસ ટકા કિસ્સા દહેજ સંબંધિત સમસ્યાઓ દ્વારા થાય છે અને આવા કિસ્સાઓમાં આત્મહત્યા દ્વારા મૃત્યુ પામેલા ત્રાણું ટકા મહિલાઓ હતી. યુવાનોમાં મૃત્યુના તમામ કારણોમાં આત્મહત્યા સતત સૌથી વધુ અને સૌથી આગળના ક્રમે રહી છે. બે હજાર વીસ થી બાવીસમાં આત્મહત્યા આ ચાર્ટમાં ખૂબ આગળ રહી. યુવાન સ્ત્રીઓમાં આત્મહત્યાનો કિસ્સો અઢાર પોઈન્ટ બે ટકા, યુવાન પુરુષો સોળ પોઈન્ટ ત્રણ ટકા, એના કરતા સ્ત્રીઓનો જે ટકાવારી છે એ વધુ છે. પણ આપણે આ ડેટામાંથી આત્મહત્યા પાછળના ત્રણ કારણો સમજ્યા: કૌટુંબિક સમસ્યાઓ, પ્રેમ સંબંધો અને લગ્ન સંબંધિત સમસ્યાઓના કારણે આપણા યુવાનો આત્મહત્યા જેવા ગેરમાર્ગે દોરાય છે. પણ આ બધા કારણોમાંથી એક જે કોમન પોઈન્ટ કાઢવો હોય તો એ છે સહન શક્તિ. આપણે આ અહેવાલની જ્યાંથી શરૂઆત કરી હતી, વળી આ વાત ત્યાં જ આવીને ઊભી રહી. થોડી વાર પહેલા જ આપણે વાત કરી, જે કહેવતની વાત કરી કે ભૂખ વેઠે ઢોર અને દુઃખ વેઠે માણસ. આવી કહેવતો કે લોકવાર્તાઓ, પંચતંત્રની વાર્તાઓ, આપણી આસપાસના જીવંત ઉદાહરણો કે કેટલા લોકો કેટલા દુઃખ વચ્ચે પણ જીવી બતાવે છે, એ આપણે આપણી યુવા પેઢીને સમજાવવાની જરૂર ઊભી થઈ છે. અને હું એ યુવાનોને પણ કહું છું કે આ બધી વાતો કોઈ આપણને શીખવાડે ને એ પહેલા ચાલો આપણે જ શીખી લઈએ. આપણી આસપાસ એવું સકારાત્મક વાતાવરણ ઊભું કરીએ કે આપઘાત જેવા નકારાત્મક વિચારોને આપણા જીવનમાં સ્થાન જ ન મળે. દુઃખ અને પડકારો દરેકના જીવનમાં આવતા જ હોય છે, પણ એની સાથે આપણા જીવનમાં એવા માણસો પણ હોય છે જે આપણને આપણા કઠોર સમયમાં મદદરૂપ થાય. એ પરિવાર પણ હોઈ શકે, મિત્ર વર્તુળ પણ હોઈ શકે, આડોશી પાડોશી પણ હોઈ શકે, સહપાઠી કે સહકર્મી પણ હોઈ શકે. બસ જીવનમાં ઓછામાં ઓછા એક એવો વ્યક્તિ હોવો જોઈએ જેના ખભે મુશ્કેલ સમયમાં માથું રાખીને તમે રડી શકો. ધ્યેય જીવનને છેલ્લો મોકો આપ્યો, પણ આપણે જીવનને એ ચેલેન્જ આપીએ કે આવી જા સામે, અને જેટલા દુઃખ જેટલા પડકારો આપવા હોય એટલા આપી દે, અમે તારી સામે અડીખમ ઊભા છીએ. ચાલો પોતાની જાતને એટલી સહનશીલ બનાવીએ કે પહાડ જેવા પડકારો રાઈના દાણા જેવા લાગે અને રાઈના દાણા જેટલી ખુશીઓ પણ પહાડ જેવડી લાગવા લાગે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.